રાજકોટમાં હરિઓમ વિદ્યાલય ગર્લ્સ હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓનો પ્રવેશ ઉત્સવ આયોજન કરવામાં આવ્યું. હરિઓમ વિદ્યાલય ગર્લ્સ હાઈસ્કૂલ ધોરણ નવ અને અગિયારમાં ધોરણની વિદ્યાર્થીઓનું પ્રવેશ ઉત્સવ આયોજન કરવામાં આવ્યું હતું.
જૂન મહિનામાં શાળા પ્રવેશોત્સવ યોજાય છે. એ મુજબ આ બે હજાર ચોવીસના જૂન મહિનામાં શાળા પ્રવેશોત્સવનું આયોજન થઈ રહેલું છે. ત્યારે આ હરિઓમ વિદ્યાલયમાં આજના શાળા પ્રવેશોત્સવમાં પધારેલ આપ સૌ વિદ્યાર્થીની બહેનો કે જેઓ ઓલરેડી આઠ ધોરણ સુધી તો અહીંયા જ ભણેલી છે અને હવે નવ અને અગિયારમા ધોરણમાં પ્રવેશ લઈ રહી છે તેવી વિદ્યાર્થીની બહેનો, તેમજ કાર્યક્રમમાં પધારેલા પદાધિકારીઓ, કોર્પોરેશનના કોર્પોરેટરો, ટ્રસ્ટીશ્રીઓ, વાલીઓ, પત્રકારો, આપ સૌનું સ્વાગત છે. હવે ખાસ તો મને મારે વાત એવી પ્રોટોકોલમાં કરવાની છે, પણ મને મારું વિદ્યાર્થી જીવન યાદ આવી ગયું એટલે હું હાવ અનઓર્થોડોક્સ મેટરમાં વાત કરીશ કે જેથી કરીને મને એવું હતું કે પહેલા બીજા ધોરણની બાળાઓ કે વિદ્યાર્થીઓ હશે કે એને મારે શું સંબોધન કરવું ને એને શું મારે પ્રેરણા આપવી, પણ તમે લોકો નવ અને અગિયાર ધોરણની બહેનો છો તો હું મારા શાળા જીવનની વાત કરીશ અને તમને પ્રેરણા આપીશ. ખાસ વાત એ છે કે તમે આ ટ્રસ્ટની સ્કૂલની વિદ્યાર્થી બહેનો છો, પણ જો પ્રાઇવેટમાં હોય તો ત્યાં તમારે એંસી હજાર જેટલી ફી ભરવી પડે અને એમાં જે ભણાવતા ટીચરો હોય એ આઠ હજારનો પગાર લેતા હોય. જ્યારે તમને મારે એવું હતું કે અહીંયા આઠસો ભરવા પડતા છે, પણ ટ્રસ્ટીએ કીધું કે ધોરણ નવથી બારમાં તો એક રૂપિયો પણ ફી લેવામાં આવતી નથી, તો અહીંયા તમને ફ્રી ઓફમાં ભણવા મળે છે અને આ બધા ટીચરો છે એ સાઠથી એંસી હજારનો પગાર મેળવે છે. એટલે ટીચર તો બધા ક્રીમ વાળા જ છે, તમારે એમની પાસેથી ક્રીમ મેળવવાનું છે કે કઈ રીતે એમની પાસેથી અર્ક મેળવવો. ખાસ અને આ બેને જે એક વાત કરીને કે ગરીબ ઘરના બાળાઓ, તો મને એની સામે વાંધો છે કે તમે ભલે ગરીબ ઘરની બાળાઓ ગણાતી, પણ તમારા જે બાળકો થાય એ ગરીબ ઘરના બાળકો ન ગણાય, એ રીતે ભણજો તમે. ભાવનગર જિલ્લો છે, ત્રાપજ ગામ. તો હું જ્યારે હાઈસ્કૂલમાં પ્રાઇમરીમાં ભણ્યો, મારા પપ્પા તો ખેડૂત હતા, હું પણ ત્યાં અમારે જે જમીન હતી એમાં ઢોરા ચરાવવા જતો, રાપુ લેતો અને મારા ઘરે લાઇટ નહોતી. દસમું ધોરણ મેં ઓગણીસો ચોર્યાસીમાં પૂરું કર્યું ત્યારે મેં ફાનસના અંજવાળે ભણેલો છું. પછી અગિયાર બારમામાં બાજુના ઘરેથી લાઇટ લીધી, કેમ કે અમારા ઘરે લાઇટ લાવવા માટે ત્રણ થાંભલા નાખવા પડે એમ હતા. અને હું તો એવું જ માનતો હતો કે આવી રીતે લાઇટ મળતી જ ન હોય, પૈસા ભરવાથી મળે એ ખબર નહોતી, કેમ કે પૈસા જ નહોતા. પછી ત્યારે મેં મને એક જ વિચાર આવતો કે ભાઈ આ દસમું ધોરણ છે ને બોર્ડ કહેવાય, એમાં નપાસ થનાર વિદ્યાર્થીને બીજી વખત ટ્રાય કરવા મળે, પણ પાસ થનારને મળે નહીં. જે અત્યારે તો મળે છે, પણ એવું હોય કે ભાઈ પાંત્રીસ ટકા પાસ ગણાય, પછી તમે ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, સાઠ જેટલા લાવો એટલા એક વખત તમે લાવી દીધા એટલે પછી તમે એક પરિણામ તમારે બધાને દેખાડવાનું. તો મેં એવું વિચાર કર્યો હતો કે હું વધુમાં વધુ ટકા લાવું. મારી સ્કૂલમાં મારા પહેલાના વિદ્યાર્થીઓ જે છે ને એ વધુ વધુ ત્રેસઠ ટકા લાવેલા. મને સંત્રાત પરીક્ષામાં અને પ્રિલિમ પરીક્ષામાં એંસી ટકા માર્ક. ભાઈ તમે થોડાક હવે ખસી જાઓ, મારે ઓલા બહેનોને સામે આમ જોવું છે.
તો અહીં આવો.
ઓકે.
જે શિક્ષકો હતા એને બીતા બીતા આપ્યા કે આપણા હાઈસ્કૂલમાં તો કોઈ છોકરો ત્રેસઠ ટકાથી વધુ માર્ક નથી લાવ્યો અને આને એસી આપે છે, બોર્ડમાં તો એટલા બધા નહીં લાવે. પરંતુ હું ઓગણીસો ચોર્યાસીની માર્ચની પરીક્ષામાં પંચ્યાસી પોઈન્ટ તેત્રીસ ટકા માર્ક લઈ આવ્યા ફાનસના અંજવાળે. અને ઘણાને તો આજકાલ પૂછીએ છીએ ને કે તમે દસમું ધોરણ મારી જેટલી ઉંમરના કે ચાર પાંચ વર્ષ નાના મોટા કે ક્યારે કર્યું, તો એને સાલે યાદ નથી. જ્યારે મને તો મેં કઈ સાલમાં કર્યું, કયા વિષયમાં કેટલા માર્ક હતા, બધું આજની તારીખે યાદ છે. અને મેં ચોર્યાસીમાં એટલે આજથી ચાલીસ વર્ષ પહેલા પરીક્ષા આપીને તો અત્યારે તમે મને દસમાના પેપર આપો ને તો અત્યારે હું પાસ થઈ જાઉં. ઘણી
હા, મારું નામ જાગૃતિબેન જે ભટ્ટ. હું હરિઓમ વિદ્યાલય ગર્લ્સ હાઈસ્કૂલમાં આચાર્ય છું.
શું કહેશો, આજે હરિઓમ વિદ્યાલયમાં પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો હતો?
હા, આજે હરિઓમ વિદ્યાલયમાં પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, એ ખૂબ જ સફળ રહ્યું છે. મહેમાન જે આવેલા એ લોકોને ખૂબ જ મજા આવી, સાથે વિદ્યાર્થીની બહેનોને પણ ખૂબ જ મજા આવી. અને અમે ધોરણ નવ અને ધોરણ અગિયારની વિદ્યાર્થીની બહેનોને શાળામાં વિદ્યા વિદ્યા પ્રવેશ કરાવ્યો.
શું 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 કહેશો, નવ ધોરણ ને અગિયાર ધોરણમાં કેટલી દીકરીઓ છે પ્રવેશ?
અમારે ધોરણ નવમાં એકસો સત્યાવીસ દીકરીઓ છે અને ધોરણ અગિયારમાં સડસઠ છોકરીઓ છે.
મહેમાનગણમાં આપ અત્યારે ઉપસ્થિત કોણ કોણ મહાનુભાવ?
હા, મહેમાનગણમાં ડીસીપી ઝોન વનના સજ્જનસિંહભાઈ પરમાર સાહેબ, પછી ભક્તિનગર પોલીસ સ્ટેશનના પીઆઈ, એ વોર્ડ નંબર સોળના પ્રભારી મંત્રીઓ, વોર્ડ નંબર સોળના કોર્પોરેટરો, એ બધા હાજર રહેલા હતા.